પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા ખાતે આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢના માચી ખાતે દૂર કરાયેલ દબાણોને એક વર્ષ પૂરું થતાં સ્થાનિકો દ્વારા આ દિવસને કાળો દિવસ ગણાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો પાવાગઢના વિકાસમાં અડચણરૂપ બનતા માચી હવેલી ખાતે જિલ્લા પંચાયતની 4 એકર જમીન પર પથરાયેલ 300 ઉપરાંત કાચા પાકા દબાણો ગત તારીખ 15 સપ્ટેમ્બર વર્ષ 2023ના રોજ વહીવટીતંત્ર દ્વારા દૂર કરી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. ત્યારે અસરગ્રસ્તોએ દબાણ દૂર કરવાનો વિરોધ દર્શાવી અનેક કાર્યક્રમો યોજ્યા હતા. તો માચી ખાતેના દબાણોને દૂર કરવાને ગત રોજ એક વર્ષ પૂરું થતા દબાણો દૂર થતા અસરગ્રસ્ત બનેલા સ્થાનિક રહીશોએ મોટી સંખ્યામાં ભેગા થઈને આ દિવસને કાળો દિવસ ગણાવી કાળી પટ્ટી ધારણ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો સરકાર કે તંત્ર એ એક વર્ષ પૂરું થઈ ગયું તેમ છતાં વિકાસના નામેની કોઈ શરૂઆત કરાઈ નથી, જેના લઈ સ્થાનિકો દ્વારા આ આક્ષેપ પણ કરવામાં આવ્યા હતો. તો સરકાર અમને બેરોજગાર બનેલા અસરગ્રસ્તો સામે જોઈ ધંધા રોજગાર અંગે વિચાર કરે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી હતી.
આજે 15/9/2023 ના રોજ જે પાવાગઢ માચી ખાતે ત્રણ ત્રણ પેઢીથી વસવાટ કરતા હતા અને વેપાર કરતા હતા એવા લોકોની રોજીરોટી છીનવાઈ ગઈ હતી. એ લોકોનું આજે એક વર્ષ પૂરું ન થયું છે, એટલે આજે અમે બ્લેક ડે ઉજવવા માટે આજે ભેગા થયા છે. ધંધા રોજગાર ચાલુ રાખીને અમે આજે બ્લેક ડે મનાવવા જઈ રહ્યા છે. સરકારે અમારી સામે જોયું નથી. અમારી પાસે અમારો દાવો જે 2015માં કરેલો છે એ મંજૂર થયેલો છે અને અમને ધંધો કરતા અટકાઈ શકાય નહીં એવો દાવો મંજૂર થયો હોવા છતાં આ લોકોએ બિલકુલ ફોર્સફુલી અમારું મકાનો અને રહેઠાણો તોડી નાખ્યા છે. એ બદલ અમારું સરકારને વિનંતી છે કે અમારી રોજીરોટી પુનઃ સ્થાપિત કરે અને આ દાવાને મંજૂર થયેલા દાવાને ઇમ્પ્રુવમેન્ટ માટે સરકાર કલેક્ટરશ્રીને અમારી વિનંતી છે કે ઇમ્પ્લિમેન્ટ કરાવે. બીજી વાત કે આજે એક વર્ષ પૂરું થયા તે છતાંય વિકાસના નામે જે વાતો હતી એમાંથી કોઈ કામ થયું નથી. આજે જે પરિસ્થિતિ હતી એક વર્ષ પહેલા એની એ જ પરિસ્થિતિ આજે એની એ જ છે. એટલે અમારી સરકારને વિનંતી છે કે અમને અમારી રોજીરોટી જળવાઈ રહે અને અમારા જે વર્ષો જૂના અમારા હક છે એ અમારા પ્રસ્થાપિત થાય. ભારત માતા કી જય.
મેં મનોજ કુમાર શર્મા. આજે એક વર્ષ થયું છે અમારે અહીં સ્થાનિક લોકોને રોજીરોટી છીનવાય અને અત્યાર સુધી સરકારે અહીંથી જે તોડ્યું છે એ હટાવવામાં આવ્યું નથી. અને જે તે ઘડીએ કીધું કે તમને બનાવીને આપશે તો હજુ એક વર્ષમાં તેમને હટાવ્યો નહીં. અમારે અંબાજીના માતાજીનું મંદિર હતું, આઝાદી પહેલાંનું હનુમાન દાદાનું મંદિર હતું, શનિવારના દિવસે તોડવામાં આવ્યું છે. અને જેમ તેમ પ્રકારે હનુમાનજીની મૂર્તિ એ લોકો અમારી જોડે હતું એ ડિલીટ કરાવી દીધું અધિકારીએ તે ટાઈમે, અને જેમ તેમ કરીને ઉખાડીને ફેંકી દીધા, હનુમાનજી એ ખંડિત કરી નાખ્યા. હિન્દુ અધિકારીઓએ હિન્દુ મંદિરની નુકસાન કર્યું. હનુમાન દાદાના, અંબા માતાના મંદિરને તોડવામાં આવ્યું. રાતે રાત તોડી કાઢ્યું, કોઈને ખબર ના પડે, ઢાંકીને પબ્લિકને હેરાન ના, પબ્લિકને ખબર ના પડે એવી રીતે. ત્રણ ત્રણ ચાર ચાર પેઢીઓથી અમે અહીંયા રહીએ છીએ, તોય સરકારે કહ્યું અમારી અમે જોયું નથી અને રાતે રાત વરસતા વરસાદમાં માલ સામાન હાથે તોડી કાઢ્યું છે. અને અત્યારથી એ જગ્યાથી કાટમાલ નહીં હટાવ્યું છે, અમે ધંધો રોજગાર કરીએ. ત્રણ ત્રણ ચાર ચાર માળની બિલ્ડિંગો હતી, પરમિશન લઈને બનાવેલી હતી ગ્રામ પંચાયતની, અને ચાલુ કેસે તોડી કાઢ્યું છે. કોઈ કોર્ટની હોય એમને અવગણના કરી છે. સ્ટે હતો તે છતાં તોડી પાડવામાં આવ્યું છે. એવી અમે સરકારને વિનંતી કરીએ કે અમારી ઉપર જેને તોડ્યું છે એના ઉપર પગલાં લે અને અમને ન્યાય અપાવે.
કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.